જય હનુમાન દાદા. નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ આપણે. ભાખરી ખાવા બેસી ગયા છીએ. ડેઈલીના રૂટીન પ્રમાણે ચા અને વઘારેલી ભાખરી આપણે ખાવા બેસી ગયા છીએ. આ વિડીયો ઉતારતો તો અત્યારે એડિટિંગ કરું છું ત્યારે ખબર પડી કે માથું ઓળતા તો ભૂલાઈ ગયું. ગરમા ગરમ ચા અને વઘારેલી ભાખરી ખાવાની તૈયારી ચાલુ છે અને આજે રજા છે. હવે ખાઈ લીધા પછી આપણે માતાજીની આરતી સાંભળશું. ઘડીક મેં કીધું ઘરે કામ કરું, તો પીસી ચાલુ કર્યું હતું અને માતાજીની આરતી સાંભળીએ છીએ, રાજબાઈ માની આરતી. ત્યાં રોબિનભાઈનો ફ્રેન્ડ આવી ગયો છે ઘરે, એટલે રોબિનને તો મજા આવી ગઈ. તો આખી રૂમમાં બધા રમકડા રમકડા કરી નાખ્યું છે અને બે ફ્રેન્ડ એની રીતે એન્જોય કરે છે અને એ બેયને પણ મજા આવે છે. બેયનું સેલિબ્રેશન સારું છે. ત્યાં આપણે ગાડી જોઈ, ગાડીનો કલર જોવો ત્યાં લીલા કલરનો ગાડી આખી. અહીંયા ગાડી પણ આવા કલરની હોય છે. અને આજનું વેધર જોવો તો બહુ જ ગરમી નહીં અને ઠંડી નહીં એવું વાતાવરણ હતું અને વાદળછાયું વાતાવરણ હતું આખો દિવસ. એમ લાગતું હતું વરસાદ આવશે, પણ આ વર્ષે બેંગ્લોરમાં પણ વરસાદ બહુ જ ઓછો આવ્યો છે. દર વર્ષ કરતાં બહુ જ ઓછો વરસાદ છે. ત્યાં બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું હતું. આપણે દાળ, ભાત, કાકડીનો સલાડ અને છાશ આટલું હોય એટલે ઘણું થઈ ગયું. હું એટલું જ બપોરે જમું છું. પછી કીધું ચાલો આજે લોંગ ડ્રાઈવ કરીએ. તો આજે લોંગ ડ્રાઈવ માટે નીકળી ગયા હતા. ઘણા દિવસથી બહાર નહોતા નીકળ્યા, તો ગાડી લઈને બહાર નીકળી ગયા. ત્યાં રસ્તામાં હનુમાન દાદા આવ્યા, રામ ભગવાન આવ્યા, એમના દર્શન કર્યા. શંકર ભગવાન આવ્યા તો એમના દર્શન કર્યા. શ્રાવણ મહિનો છે તો સોમવાર હતો પહેલો. હર હર મહાદેવ, જય ભોળાનાથ. આવજો, ટાટા, બાય બાય.